Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું દાણા મુઠીયા નું શાક. તો એના માટે મેં અહીંયા વટાણા લીધેલા છે, વાલના લીલવા લીધેલા છે, તુવેરા લીધેલા છે અને મેથીની ભાજી લીધેલી છે. મેથીની ભાજીને કટ કરીને સારી રીતે ધોઈ લીધેલી છે. તો પહેલાં આપણે મેથીના મુઠિયા બનાવીશું. હિંગ એડ કરીશું, નાની ચમચી અજમો આવી રીતે હાથથી મસળીને એડ કરીશું, નાની ચમચી વરિયાળી એડ કરીશું, 1 ચમચી તલ એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું. મેથીના ભાગનું અત્યારે મીઠું એડ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી લેશું. 1 ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું. મેથીને એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું. મેથીને આવી રીતે હાથથી, હળવા હાથે જ મેથીને મસાલાની અંદર સરસ ભેળવી દેવાની છે, જેથી મેથીમાંથી પાણી સરસ છૂટશે. ફ્રેન્ડ્સ, આવી રીતે કરવાથી મેથી સરસ લોટમાં ભળી જાય છે. તમે જોઈ શકો છો મેથી સરસ કૂણી પડી ગઈ છે. લીલા આદુ મરચાં એડ કરી દઈશું. તીખાશ અહીંયા લીલા મરચાંની જ નાખવાની છે. મેથી સરસ કૂણી પડી ગઈ છે. 2થી 3 મિનિટ માટે આવી રીતે મેથીને મસળવાની નથી, પણ હળવા હાથે જ આવી રીતે હલાવવાની છે. 1 કપ ઘઉંનો લોટ એડ કરીશું. 2 ચમચી શેકેલા ચણાનો લોટ એડ કરી દઈશું. મીઠા લોટના ભાગનું મીઠું એડ કરી દઈશું. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. 2 ચમચી તેલ એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. સોડા એડ કરી દઈશું. હવે જરૂર મુજબ જ પાણી લઈને લોટ બાંધી લેશું.
લોટ અહીંયા બહુ કઠણે નહીં અને બહુ ઢીલોય નહીં, મીડિયમ લોટ બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, લોટ અહીંયા બંધાઈ ગયો છે. હાથમાં તેલ લગાવીને તમે આવી રીતે ગોળ મુઠિયા પણ વાળી શકો છો. અથવા લંબગોળ મુઠિયા પણ વાળી શકો છો. તાવા મુઠિયા પણ તમે વાળી શકો છો. તો હું અહીંયા બધા મુઠિયા વાળી લઉં છું. તેલ પણ ગરમ મેં મૂકી દીધું છે. મુઠિયા બધા વળી ગયા છે. મુઠિયાને તળી લેશું. મીડિયમ ગેસ ઉપર મુઠિયાને તળી લેશું. મુઠિયા સરસ ગોલ્ડન તળાઈ ગયા છે, કાઢી લેશું. બધા મુઠિયા હું અહીંયા તળી લઈશ. આ મુઠિયા ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. મુઠિયા તળાઈ ગયા છે. ગેસ ઉપર મેં કુકર મૂકી દીધું છે. 2 મોટા ચમચા તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રઈ એની અંદર એડ કરી દઈશું. રઈ તતડી ગઈ છે. લાલ એક મરચું, 2 લવિંગ, તજ, તજપત્તું અને બાદિયું એડ કરી દઈશું. હિંગ એડ કરી દઈશું. આદુ મરચાં એડ કરી દઈશું. સારી રીતે સાંતળી લેશું. 2 નાના ટામેટાની પ્યોરી એડ કરી દઈશું અને કાચા ટામેટાની પ્યોરી કરેલી છે તે એની અંદર એડ કરી દઈશું. સરસ સાંતળી લેશું. તો તેલ પણ ઉપર આવી ગયું છે. ટામેટાં સરસ સંતળાઈ ગયા છે. મેં અહીંયા બધા દાણા મિક્સ કરી લીધા છે, તેની અંદર એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. હળદર, 2 ચમચી મરચું, ગરમ મસાલો, ધાણા જીરું એડ કરી દઈશું. નાની ચમચી ખાંડ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આની અંદર લીલું લસણ એડ કરી શકો છો. લીલું લસણ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. અત્યારે હું લીલું લસણ વગર જ સબ્જી બનાવું છું. હવે મેં અહીંયા હાથથી જ મુઠિયા આવી રીતે તોડી દીધેલા છે, તેની અંદર એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું.
ફાસ્ટ ગેસે આને હવે 3 સીટી વગાડી દઈશું. તો ફ્રેન્ડ્સ, 3 વિસલ વાગી ગઈ છે, આપણે ચેક કરી લેશું. તો સરસ મજાનું દાણા મુઠીયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે જરૂર બનાવજો. આ શાક ફટાફટ બની જાય છે. તમે રોટલી, ભાખરી, રોટલા સાથે, પૂરી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે દાણા મુઠીયાનું શાક.